આમ આદમી પાર્ટીના દેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava જ્યારથી જેલમાં ગયા છે ત્યારથી આદિવાસી વિસ્તારનું એક રાજકારણ છે તે ગરમાઈ ગયું છે અને સાથે જ આદિવાસી સમાજનું રાજકારણ એવું છે કે અહીંયા જ્યારે તમે થોડા જો નબળા પડો છો તો તમારું સ્થાન બીજું કોઈ લઈ જાય છે એવું આપણે જોયું છે. એટલે હવે જ્યારે chaitar vasava જેલમાં ગયા છે એટલે આદિવાસી સમાજના બીજા નેતાઓ છે તે સક્રિય જોવા મળ્યા અને હવે આદિવાસી સમાજને પોતાના તરફ કરવા માટે પણ કામ કરી રહ્યા છે અને આ બધી જ બાબતે હવે આગળ આવ્યા છે chhotu vasava અને mahesh vasava. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. આદિવાસી સમાજની અંદર આદિવાસી વિસ્તારમાં પોતાનું સ્થાન જાળવવા માટે અને વધારે પ્રબળ બનાવવા માટે હવે જ્યારે chhotu vasava, mahesh vasava મેદાનમાં આવ્યા છે, કારણ કે ક્યાંક અત્યારે ચર્ચાઈ રહ્યું છે કે ચૈતર વસાવાનું જે રાજકીય ગણિત છે, રાજકીય અસ્તિત્વ છે, તેમને થોડું નબળું પાડવા માટે હવે chhotu vasava અને mahesh vasava ફરી એક્ટિવ થયા છે. પરંતુ આ વખતે એમણે ફરીવાર એક જ મુદ્દો ઉઠાવ્યો છે, અનામત હોય કે પછી જે ભીલ પ્રદેશનો મુદ્દો હોય, આ ઉઠાવવામાં આવ્યા છે અને કહી દેવામાં આવ્યું છે mahesh vasava દ્વારા કે ઉમરગામથી લઈને અંબાજી સુધી યાત્રા ફરી એક વખત અમે કાઢવાના છીએ. જ્યારે છોટુ વસાવાના સમયમાં એક યાત્રા કરવામાં આવી હતી સંવિધાન બચાવોને લઈને, અને હવે એ જોવાનું છે કે આવનાર સમયમાં chhotu vasava અને mahesh vasava શું કરવાના છે, કારણ કે chaitar vasava જેલમાં છે અને ફાયદો ક્યાંક હવે આદિવાસી નેતાઓ ઉઠાવી રહ્યા છે પોતાનું અસ્તિત્વ વધારે મજબૂત કરવા માટે. હવે જ્યારે એક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું એમાં chhotu vasava અને મહેશ વસાવાએ શું કહ્યું છે તે સાંભળીએ.
દિશા તો પેલી આપવી પડે. હે? આજની આપણા માન્ય છોટુભાઈ વસાવા ગરીબોના મસીહા અને આ સમાજના આધુનિક બિરસા તરીકે જ્યારે આપણે એમને બિરુદ નામથી આપણે આપ્યું છે, તો એવા આધુનિક બિરસા અને બીટીપી ભારતીય ટ્રાઇબલ પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ માન્ય છોટુભાઈ વસાવા સાહેબ, સાથે સાથે અહીં બેઠેલા બધાનું નામ તો નથી લેતો, પણ કાર્યકરો, સંગઠનના હોદ્દેદારો, પાર્ટીના હોદ્દેદારો, સરપંચશ્રીઓ, તાલુકા જિલ્લાના સભ્યો. અને સાંજે અમારે મિટિંગ થઈ સાંજના સાત આઠ વાગે, અને તમે આટલા લોકો ખાલી ફોન કર્યો અને આટલા લોકો આવ્યા, એ કેટલી જબરજસ્ત આપણી અંદર જાગૃતિ છે એના પરથી આપણને ખ્યાલ આવે છે કે આપણને પણ આ સમાજની લડત માટે જબરજસ્ત ઈચ્છા છે.
ખાસ આપણી આજે આ આયોજનની મિટિંગ છે. આયોજન આપણે નવમી ઓગસ્ટ કેવી રીતે ઉજવવું, આગળના પ્રોગ્રામ કેવી રીતે કરવા, એ બધાએ આપણે દિશા અને દશા નક્કી કરવાની છે. અને રહી પાર્ટીની વાત, તો પાર્ટીની વાતની અંદર રાષ્ટ્રીય કાર્યકારિણીની બેઠક આપણે બોલાવવી પડશે. એની અંદર કેટલા સક્રિય સભ્ય છે, અત્યારે જે સક્રિય સભ્ય હતા એની અંદર કેટલા નિષ્ક્રિય છે અને કેટલા નવા લેવાના છે, એ આપણે આગળ ચર્ચા કરીશું. કેમ કે એ સંવિધાનિક રીતે, બંધારણ રીતે, કેમ કે દેશમાંથી કાર્યકારિણીની અંદર ત્રેપન જણા છે. હવે એની અંદર કેટલા લોકો સાથે છે, કેટલા એક્સપાયર થઈ ગયા છે કે કાં તો નથી, એની જગ્યા પર લેવા એ આપણે પાર્ટીની વાત છે અને બધા ભેગા થઈને એને જે છે કાર્યકારિણીની અંદર નિર્ણય લઈશું. તો એને થોડો સમય લાગશે, કેમ કે બીજા રાજ્યમાંથી બધાને બોલાવવામાં આવશે, એટલે એના માટે આપણે ઠરાવ કરવા પડશે, આગળના ઠરાવ કરવા પડશે. અને વીટીપીને આપણે જીવિત રાખી હતી. ડૉક્ટર વેલારામ ઘોઘરાને આપણે, મને વિશ્વાસ હતો કે એ બધા ચલાવશે. એણે આખા દેશની અંદર અલગ અલગ રાજ્યોમાં જેને વીસ મિટિંગો એમણે દેશનું જે સંગઠન બન્યું છે, પાંત્રીસ પાર્ટી અને સંગઠનો થઈને એની અંદર એમણે પ્રસ્તાવ કોઓર્ડિનેટર તરીકે એમને ત્યાં આગળ આદિ ટ્રાઇબલના કોઓર્ડિનેટર તરીકે એમને નિમણૂક કરી છે. એવી રીતે ઓબીસીની પણ નિમણૂક કરી છે, એમણે એસસીની પણ નિમણૂક કરી છે અને મુસ્લિમ સમાજ છે એની પણ નિમણૂક કરી છે. મેં ઘણી વખત આ ઇલિયાસભાઈ છે, હિતેનભાઈ છે, મેં ઘણી વખત આ બધા બોમ્બે મોકલીએ, અમે આ બધા મતલબ અમે એને જીવિત રાખવા માટે અમે મોકલતા હતા. સ્વાભાવિક છે કે ચાલો એ તો છે ને રહેવાની છે, આપણને ખબર જ હતી આ બધી બાબત. પણ સાથે હવે આયોજનની વાત કરીએ તો મારો તો એક પ્રસ્તાવ છે કે તમારે જેવી રીતે આરએસએસ આગળથી પ્લાનિંગ કરે છે દસ વર્ષનું, તો આપણે કમસે કમ એક વર્ષનું પ્લાનિંગ તો કરી શકીએ કે નહીં? હે, એ લોકો દસ વર્ષનું પ્લાનિંગ કરે છે, આપણે એક વર્ષનું પ્લાનિંગ કરીએ. આવનારા સમયની અંદર આપણે એવી રીતે tribal, S C, S T, O B C, minority સમાજને સાથે લઈને ચાલીએ, એ એક આપણો એજન્ડા હોવો જોઈએ ખાસ કરીને. અને જ્યારે આવનારા સમયની અંદર આને સમાજને જાગૃત છોટુભાઈ વસાવાએ તો કર્યું જ છે આખા દેશની અંદર, ટ્રાઇબલની અંદર અને દેશમાં આજે નામ તો છોટુભાઈ વસાવાનું કોઈ પણ જાતિમાં હોય, આજે છોટુભાઈનું નામ એક લડવૈયા તરીકે અગ્ર છે. જેવી રીતે બિરસા દાદાનું છે એવી રીતે સાહેબનું પણ અગ્ર નામ છે.
તો આવનારા સમયની અંદર આપણા ચાર રાજ્યની જે ભીલ પ્રદેશ, ભીલિસ્તાનની જે વાત કરી, એવા આધુનિક બિરસા અને બીટીપી ભારતીય ટ્રાઇબલ પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ માન્ય છોટુભાઈ વસાવા સાહેબ, સાથે સાથે અહીં બેઠેલા બધાનું નામ તો નથી લેતો, પણ કાર્યકરો, સંગઠનના હોદ્દેદારો, પાર્ટીના હોદ્દેદારો, સરપંચશ્રીઓ, તાલુકા જિલ્લાના સભ્યો. અને સાંજે અમારે મિટિંગ થઈ સાંજના સાત આઠ વાગે, અને તમે આટલા લોકો ખાલી ફોન કર્યો અને આટલા લોકો આવ્યા, એ કેટલી જબરજસ્ત આપણી અંદર જાગૃતિ છે એના પરથી આપણને ખ્યાલ આવે છે કે આપણને પણ આ સમાજની લડત માટે જબરજસ્ત ઈચ્છા છે. ખાસ આપણી આજે આ આયોજનની મિટિંગ છે. આયોજન આપણે નવમી ઓગસ્ટ કેવી રીતે ઉજવવું, આગળના પ્રોગ્રામ કેવી રીતે કરવા, એ બધાય આપણે દિશા અને દશા નક્કી કરવાની છે. અને રહી પાર્ટીની વાત, તો પાર્ટીની વાતની અંદર રાષ્ટ્રીય કાર્યકારિણીની બેઠક આપણે બોલાવવી પડશે. એની અંદર કેટલા સક્રિય સભ્ય છે, અત્યારે જે સક્રિય સભ્ય હતા એની અંદર કેટલા નિષ્ક્રિય છે અને કેટલા નવા લેવાના છે, એ આપણે આગળ ચર્ચા કરીશું. કેમ કે એ સંવિધાનિક રીતે, બંધારણ રીતે, કેમ કે દેશમાંથી કાર્યકારિણીની અંદર ત્રેપન જણા છે. હવે એની અંદર કેટલા લોકો સાથે છે, કેટલા એક્સપાયર થઈ ગયા છે કે કાં તો નથી, એની જગ્યા પર લેવા, એ આપણે પાર્ટીની વાત છે અને બધા ભેગા થઈને એને જે છે કાર્યકારિણીની અંદર નિર્ણય લેશું. તો એને થોડો સમય લાગશે, કેમ કે બીજા રાજ્યમાંથી બધાને બોલાવવામાં આવશે, એટલે એના માટે આપણે ઠરાવ કરવા પડશે, આગળના ઠરાવ કરવા પડશે. અને બીટીપીને આપણે જીવિત રાખી હતી. ડોક્ટર વેલારામ બોગરાને આપણે, મને વિશ્વાસ હતો કે એ બધા ચલાવશે અને એણે આખા દેશની અંદર અલગ અલગ રાજ્યોમાં જઈને વીસ મિટિંગો એમણે દેશનું જે સંગઠન બન્યું છે, પાંત્રીસ પાર્ટી અને સંગઠનો થઈને, એની અંદર એમણે પ્રસ્તાવ અને કોર્ડિનેટર તરીકે એમને ત્યાં ગાડી આદિ ટ્રાઇબલના કોર્ડિનેટર તરીકે એમને નિમણૂક કરી છે. એવી રીતે ઓબીસીની પણ નિમણૂક કરી છે એમણે, એસસીની પણ નિમણૂક કરી છે અને મુસ્લિમ સમાજ છે એની પણ નિમણૂક કરી છે. મેં ઘણી વખત આ ઇલિયાસભાઈ છે, હિતેનભાઈ છે, મેં ઘણી વખત આ બધા બોમ્બે મોકલીએ અમે, આ બધા મતલબ અમે એને જીવિત રાખવા માટે અમે મોકલતા હતા. સ્વાભાવિક છે, ચાલો એ તો છે ને રહેવાની છે, આપણને ખબર જ હતી આ બધી બાબત. પણ સાથે હવે આયોજનની વાત કરીએ, જો મારો તો એક પ્રસ્તાવ છે કે તમારે જેવી રીતે આરએસએસ આગળથી પ્લાનિંગ કરે છે દસ વર્ષનું, તો આપણે કમસે કમ એક વર્ષનું પ્લાનિંગ તો કરી શકીએ કે નહીં? હે, એ લોકો દસ વર્ષનું પ્લાનિંગ કરે છે, આપણે એક વર્ષનું પ્લાનિંગ કરીએ. આવનારા સમયની અંદર આપણે કેવી રીતે આ tribal, S C, S T, O B C, minority સમાજને સાથે લઈને ચાલીએ, એ એક આપણો એજન્ડા હોવો જોઈએ ખાસ કરીને. અને જ્યારે આવનારા સમયની અંદર આને સમાજને જાગૃત છોટુભાઈ વસાવાએ તો કર્યો જ છે આખા દેશની અંદર, ટ્રાઇબલની અંદર અને દેશમાં આજે નામ તો છોટુભાઈ વસાવાનું કોઈ પણ જાતિમાં હોય, આજે છોટુભાઈનું નામ એક લડવૈયા તરીકે અગ્ર છે. જેવી રીતે બિરસા દાદાનું છે એવી રીતે સાહેબનું પણ અગ્ર નામ છે. તો આવનારા સમયની અંદર આપણા ચાર રાજ્યની જે ભીલ પ્રદેશ, ભીલિસ્તાનની જે વાત કરી, આપણે બે હજાર નવની અંદર ત્યારે બહાદુરભાઈને અમે અગિયાર જણા અહીં ગાડી હરિપુરા અમે આ જાહેરાત કરી કે ભીલિસ્તાન વિકાસ મોરચા, એટલે અમારા બધા જેટલા અગિયાર જણના પત્રિકામાં નામ અમે ડેડિયાપાડાનું એડ્રેસ આપ્યું, ત્યારે બધાના ઘેરે પોલીસ, કેમ કે આ ભીલિસ્તાન એટલે આ નક્સલવાદ ઊભો થયો છે કે આ ભીલિસ્તાનનું ભીત ભૂત ખાલી ધૂણવા માંડ્યું છે. એમાં પેપરોમાં આવ્યું, દિવ્યા ભાસ્કરમાં આવ્યું. એટલે આ બધી જયારે શરૂઆત કરી ત્યારે માન્ય છોટુભાઈ સાહેબ, શરદ યાદવ, આજે એને પણ યાદ કરવા પડે કે જેના લીધે આ ભીલિસ્તાન જે સંગઠન બન્યું એ બચાવ્યું. એ તો અમારા અગિયાર જણને નક્સલવાદમાં ખાલીને આ લોકો આ લડત તોડી કાઢતા, એટલે ત્યાંથી શરૂઆત થઈ. અને આ શરૂઆત આમ તો બધી બિરસા દાદાની આપણે બધી કરી, પણ હવે આ બધી વાત કરતા હું ઘણી વાત કરવા જાઉં તો તમે લોકો છક ખાઈ જાઓ કે બીટીએસ કેવી રીતે બન્યું. કેમ કે હું અમે તો તાણુમાં અમે જ્યારે અહીંથી એન્કાઉન્ટરના ઓર્ડર થયા ત્યારે અમે અહીંથી કેવી રીતે અમે ભાગ્યા, કેટલા કિલોમીટર ચાલી ચાલીને રાતના દિવસ ખાધા વગર પીધા વગર, આ બાલુ મામા જાણે છે બધા જ સાહેબને અમે કેવી રીતે અહીંથી મતલબ ગુજરાતમાંથી બહાર નીકળ્યા. અગર જો મળી જતે તો આજે કદાચ તમારી વચ્ચે બધા સાહેબ નહીં હોય, અમારી જેવા નહીં હોતે, કાં તો કોઈ પણ મેન આગેવાનો હોતે. તો આ સ્થિતિમાં એ આ લડત ઊભી થઈ છે. આ તો તાણુની વાત છે, એટલે એક્યાસી બ્યાસી ની કરવા જઈએ તો બહુ લાંબી થાય છે. તો મિત્રો, અમે ત્યારે કહેવાનો મતલબ જ્યાં રહેતા ત્યારે હું વીરપ્પનને વાંચતો અને પ્રભાકરણને, જે તમિલ ટાઈગર, એલટીટી, એને મેં વાંચ્યો.
આને વાંચ્યો એટલે મને પછી મગજમાં આ બધું આવ્યું અને કહેવાનો મતલબ પછી સાહેબ હાથે અમે ચર્ચા કરી અને ભીલિસ્તાન વિકાસ મોરચા બનાવ્યું. પછી ત્યાર પછી ભીલિસ્તાન ટાઈગર સેના બનાવ્યું રેલી કાઢીને. એટલે આ બહુ ચાલ્યું ને આખા ગુજરાતની અંદર અને રાજ્યની અંદર એનાથી ઘણા આંદોલનો થયા, એનાથી બચાવ પણ થયા. તો આ આપણે એ છે, તો આવનારા સમયની અંદર આપણા સંગઠન પણ જીવિત રહે, આપણી પાર્ટી પણ આગળ ચાલે અને સત્તામાં તો આવવું જ પડશે. તાલુકા હોય, જિલ્લા હોય, વિધાનસભા હોય કે લોકસભા, એના વગર તો કશું ચાલવાનું નથી. એટલે લોકશાહી છે, તો લોકશાહીની અંદર આપણે લડીએ. તો મારા મંતવ્ય એ કહે છે કે આવનારા સમયની અંદર ગુજરાતની અંદર આ નવમી ઓગસ્ટ આપણે ઉજવવાની, તમારે બધાએ આપણે નક્કી કરવાનું કઈ રીતે. બહાદુરભાઈનું એમનું મંતવ્ય વ્યક્તિગત છે, પછી આપણે વાત કરીએ. બાકી આ એક બિંદુ સારું છે મારા મતલબથી. આ એક મેસેજ દેશ લેવલે પહોંચે, બધે પહોંચે એવા છે, તો એના માટે શું કરવું? પણ બિરસા દાદાની જ્યારે જન્મ, અરે સોરી, નવમી ઓગસ્ટ જ્યારે ઉજવવાનું થાય છે તો બધા તાલુકે તાલુકે ઉજવે છે. અમે તો પહેલા પહેલું મોર તલાવની અંદર જ્યારે ઉજવ્યું આટલું મોટું, અને ત્યાં આગળ વરસાદની અંદર પેલા સામે ફોટા છે, છત્રીઓ લઈને આટલું મોટું એ કર્યું. શરૂઆત ત્યારથી. કહેવાનો મતલબ કે ધીરે ધીરે આગળ થયું. તો આપણે નવમી ઓગસ્ટ કેવી રીતે ઉજવવી? અને બીજું મારું પ્લાનિંગ છે કે આવનારા સમયની અંદર ગુજરાતની અંદર એક આપણે જબરજસ્ત ઉમરગામથી અંબાજી રેલી આપણે કાઢવાની છે, જેથી આવનારા સમયની અંદર ત્યાં આગળ આપણે લોકોને જાગૃત કરી શકીએ. છોટુભાઈ વસાવે તો બે હજાર અગિયારની અંદર સંવિધાન અધિકાર રેલી કાઢેલી હતી, ત્યારે તો બહુ જજુ ઓછા લોકો, કોઈ કોઈ જગ્યાએ તો સ્થળો ત્યાં ખુરશી બેસવાની ખુરશી નહીં મળે એવી વ્યવસ્થાની અંદર પણ છોટુભાઈ વસાવા અને બીજા બધા એમના સાથીએ આને આગળ ચલાવ્યું અને એ આજે સંવિધાનની રેલીની ગુંજ આજે ચાલે છે. એ રેલીને લીધે તો ગણપતને પેલો એ બનાવી દેવો પડ્યો, અધ્યક્ષ બનાવી દેવો પડ્યો, આરબીસી ખાલી આવી પાણી ગાડી બધાને. તો આવનારા સમયમાં એક રેલી મારી ઈચ્છા છે. હવે જે આપણા રાષ્ટ્રીય અધ્યક્ષ પછી એ તમે બધા કહેશો કે જાગૃત કરવા માટે એક આપણે જેવી રીતે બે ત્રણ રેલીઓ કાઢેલી, સંવિધાન રેલી આપણે એક ઉમરગામથી અંબાજી કાઢી અને અંબાજીથી ઉમરગામ પેલી કાઢેલી હતી, તો એવી એક રેલી આપણી ફરી નીકળે. અને જ્યારે તેરમી સપ્ટેમ્બર છે એ દિવસે સંમેલન કરવું કે આ રેલી કરવી ના, એક બીજો પણ કાર્યક્રમ છે, એને હું જાહેર નથી કરતો એટલા માટે કે જાહેર કરે તો એનું અનુકરણ બીજા લોકો કરી જાય, એટલા માટે અમે અમુક લોકો જ એની અંદર ચર્ચા કરીશું અને ડિસિઝન લઈશું. તો ખાસ કરીને આપણા આજના એજન્ડા જે છે એ નવમી ઓગસ્ટ કેવી રીતે ઉજવવી, ક્યાં ઉજવવી, એ બધાના મંતવ્યો માટે ખાસ આજે મિટિંગ રાખી છે, તો એની અંદર સૌ આજે ભેગા થયા અને તમે બધા આમંત્રણને માન આપીને પધાર્યા. આ લડતને આવનારા સમયની અંદર સમાજને આપણે બચાવવાના છે, જળ જમીન જંગલ બચાવવાનું છે, એના માટેની લડાઈ છે. તો બાકીના જે કંઈ મંતવ્ય છે બધા આપો એવી આપણી પાસે અપેક્ષા, અને મને બોલવાની તક આપી એ બદલ બધાનો આભાર.
જ્યાંથી ગૃહ બને છે, ગૃહ મતલબ કે આ દેશનું સંચાલન જ્યાંથી થાય છે પાર્લામેન્ટની અંદર, અહીં એસેમ્બલીમાં થાય છે સ્ટેટની અંદર, એની જે વિધાનસભા હોય ત્યાં, પછી જિલ્લાનું થાય છે જિલ્લામાં, તાલુકાનું તાલુકામાં. એ ગૃહની અંદર આપણી ઓળખ રિઝર્વેશનની થવી જોઈએ. જેટલા લોકો રિઝર્વેશન પર જાય છે એ લોકોની ઓળખ ત્યાં થવી જોઈએ એક જથ્થામાં બેસીને, પાર્ટી તરીકે નહીં, કોંગ્રેસ તરીકે નહીં, ભાજપ તરીકે નહીં, આપ તરીકે નહીં. રિઝર્વેશન જે લોકોને મળેલું છે એ રિઝર્વ સીટ એમની અલગથી ત્યાં આગળ હોવી જોઈએ, જેથી આ લોકોને એવું થશે કે આ લોકો પોતાના અધિકાર મેળવવા માટે સક્ષમ છે અને આ ગૃહની અંદર એમની આઈડેન્ટિટી આ છે. ઓળખ નથી આ ગૃહમાં, એટલા માટે આપણા સમાજોને આજે અન્યાય થઈ રહ્યો છે. એ અન્યાય દૂર કરવા માટે પછી બીજી જે આપણે ભીલ પ્રદેશની માગણી છે, બીજા લોકો બીજી માગણી કરે છે, રિઝર્વેશન તમારું મળી જશે એટલે ત્યાંથી આ માગણી બધી સ્વીકારાઈ જશે અને આ લોકો ચૂપ થઈ જશે. તો આ એક મુદ્દો આપણો રિઝર્વેશનનો છે, સારામાં સારી બાબત છે. રિઝર્વેશન પર જાઓ તો એ લોકો આપણને નક્સલવાદી બી નથી કહી શકવાના, આતંકવાદી બી નથી કહી શકવાના. મતલબ આ છે કે આપણી આઈડેન્ટિટી ત્યાં ગૃહમાં નથી અલગથી રિઝર્વેશન, એટલે આ બધા ચડી ગયા છે આપણા પર ના આપણને ગુલામ બનાવીને રાજ કરશે. એ નહીં થાય એટલા માટે આજે આપણે આ મિટિંગ મળી છે. એનો સંદેશો ઠેરે ઠેર પહોંચાડવાનો છે અને પહોંચાડીને આ વાત આપણે આપણા લોકોને સમજાવવાની છે. આપણા પહેલા એ લોકો પણ સમજી જશે કે હવે આ ખરા જાગૃત થયા છે, એટલે અન્યાય કરવાનો અત્યારે કોઈ અવકાશ નથી. બધું આ વાતમાં આવી જાય છે. એટલે આ વાત કરીને હું વિરમું છું અને નવમી ઓગસ્ટ કેવી રીતના ઉજવવાની છે એનો સંદેશો બધાને અમે આપીએ.
બહુ સરસ. માન્ય સાહેબે કીધું કે ભાઈ આ રિઝર્વેશન મને ખરેખર સાહેબની વાતથી તો અમને પણ થોડી નવાઈ લાગે કે આટલું બધું સાહેબને મગજમાં આવ્યું કઈથી, કારણ કે રિઝર્વેશન પર જે ચૂંટાઈ જાય છે નહીં એ ભાજપના કે નહીં કોંગ્રેસ કે નહીં આમ આદમી, એમની બેઠક વ્યવસ્થા પણ રિઝર્વેશન તરીકે અલગ જ હોવી જોઈએ, તો જ આજે એની અંદરથી આપણને બધું જ મળશે.
અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.